હું Hasmukh Dharmani, A P S model centre Junadisa, દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
કલશ કંપનીનું કોબીજ આ બે ત્રણ વર્ષથી વપરાવું છે બધા પાસેની. અને હાલે મારું નામ અર્જણજી મફાજી દ્રપડા, મોબાઈલ નંબર નવ્વાણું અઠ્ઠાણું ચોસઠ ત્રેવીસ ઓગણએંસી.
તમારું નામ? હમ મોબાઈલ નંબર બોલો. હા,
આ બધાને કોબીજનો અમારે હાલે હું ગાડી બધાનું લઈને જોઉં છું અને બધાને વપરાવું છું. મારે આ આરી વાયેલું જ છે, પણ આ લોડિંગમાં વધારે હેડે છે આરી કોબીજ. અને આ ગોલ્ડનનો છે ને એ ખાલી સિટીવાળા બજારવાળા લે છે, એટલે બીજા કોઈ લેતા નથી લોડિંગમાં. અને એનો પાછો ભાવ મળે છે તેર ચૌદ રૂપિયા, બાર રૂપિયા ખુલ્લું હેડે કોબીજ આ રહ્યું આ કલશવાળાનો. અને બધાને હું ભલામણ કરું છું કે એના સિવાય બીજો કોબીજ વપરાય નહીં.
ઓકે,
ઓકે,
એમને
તમારું નામ શું?
હું વાસણાનો વતની છું.
Mobile number.
પંચાણું સાત અડતાળીસ ત્રેવીસ નવ છત્રીસ.
હવે તમે બીજી કંપનીની કોબીજ તમારે વાવો છો,
હું ગોલ્ડન ક્રોસ વાવું છું, પણ લગભગ બે હજાર બારથી બાર બાર તેરથી, પણ એ વેરાયટી હવે વ્યવસ્થિત નથી.
બરાબર.
નથી નથી
એની અંદર ખાખરીનો પ્રશ્ન, મોલો મચ્છી, એ હવે આની અંદર રોગ પ્રતિકારક શક્તિ નથી.
બધી વાત.
હવે ખેડૂત ખેડૂત મિત્રો, એવું છે કે કોઈ કંપનીનું નામ નથી લેતા આપણે.
હવે આવો રે લક્ષ્મણજી.
એમણે એક્સ વાય ઝેડ કંપનીને વાવતા હશે, પણ એ લોકો એવું કહે છે કે અમારે ખાખરીનો પ્રશ્ન વધારે આવે છે.
હા, મને ખબર હે કોબીજ વાવવાના એ મસ્ત કે
ખાખરીનો પ્રશ્ન વધારે આવે છે, દવાનો છંટકાવ એની અંદર વધારે કરવો પડે છે. માસ્તર સાહેબ લગભગ મને ચારથી પાંચ વાર ભલામણ કરી હતી કે આ ખૂબ સારી વેરાયટી છે, હું વાવું જ છું અને વર્ષોથી એમનો અનુભવ છે આની અંદર, અને એમનું ઉત્પાદન પણ વધારે મળે છે અને વાવે જ છે અને સારું ઉત્પાદન આની અંદર મળતું છે.
કોરે મોરે બધા ખેડૂતો લઈ.
આ અમે તો વેરાયટી આજે જ જોઈ છે અને કદાચ મારી પાસે આ વેરાયટીમાં ભાઈ એક ફુવારો છે મારી પાસે, કદાચ આ રીત આ જ વેરાયટી છે, હજી આવી નથી પણ ચાર છ દિવસમાં આવી જશે.
એટલે તો આવતા વર્ષે તમને કેવું લાગે આ અહીંયા વવાય
વવાય આ સીડ વવાય. બધા મને બધા ખેડૂત ભાઈઓને ભલામણ કરું છું કે આ સીડ વવાય.
કલશ કંપનીનું ચેમ્પ?
કલશ કંપનીનું ચેમ્પ.
Okay, thank you. ધન્યવાદ.